तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जब तक।
જે ચૈતરભાઈ વસાવા છે, આજે આધુનિક યુગના બિરસા મુંડા કહેવાય છે. આજે અમારા જીવન ભગવાન બિરસા મુંડાએ લડાઈ આપી હતી અંગ્રેજો સામે.
ગુજરાતમાં હવે બે હજાર વિધાનસભાની ચૂંટણી આવતા પહેલા કંઈક નવા જૂની થાય તો એ નવાઈની વાત નથી, કારણ કે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ, સમર્થકો, કાર્યકર્તાઓ અને ખાસ ચૈતર વસાવાના ચાહનાર હવે લડી લેવાના મૂડમાં છે અને બે હજાર સત્યાવીસની વિધાનસભામાં હવે આમ આદમી પાર્ટીના નેતાના જે સમર્થકો, એટલે કે ચૈતર વસાવાના સમર્થકો એવું કહી રહ્યા છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં હવે તમને બતાવી દઈશું એમ કરીને ભારતીય જનતા પાર્ટીના જે સત્તા પક્ષમાં બેઠેલા અધિકારી નેતાઓને તેઓ ખુલ્લી ચીમકી આપી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે બે હજાર સત્યાવીસમાં હવે તમને અમે બતાવી દઈશું કે આદિવાસીઓનો પાવર શું છે, કારણ કે તમે અમારા નેતાને જેલ ભેગા કર્યા છે. વડોદરા તેમને લઈ જવામાં આવ્યા, જ્યુડિશિયલ કસ્ટડીમાં તેમને મૂકવામાં આવ્યા, સેન્ટ્રલ જેલમાં ચૈતર વસાવાને ખસેડવામાં આવ્યા છે. હવે વડોદરા જે પોલીસ સ્ટેશન છે એમની બહાર ક્યાંક ને ક્યાંક જે સમર્થકો છે તેમના દ્વારા નારા લગાવવામાં આવી રહ્યા છે. સમર્થકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે. ચૈતર વસાવાને જેલમાં ધકેલ્યા છે એના પછી હવે દરેક સમર્થકો, આગેવાનો એ પહોંચ્યા છે વડોદરા ખાતે અને વડોદરા ખાતે પણ જઈને નારેબાજી કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા તુમ લડો હમ તુમ્હારે સાથ હૈ, તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ, એવા નારાઓ સાથે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યો છે. અને જે અટકાયત કરવામાં આવી છે એ તદ્દન ખોટી રાજકીય કિન્નાખોરીમાં અને કોઈક ચોક્કસ વ્યક્તિઓના ઈશારા પર આ ધરપકડ કરવામાં આવી હોય તેવું એમને કહેવું છે. શું કહી રહ્યા છે ચૈતર વસાવાના સમર્થકો, એક વખત સાંભળી લઈએ.
પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ભાજપ સરકારના ઇશારે પોલીસ જે કામગીરી કરી છે અમે સખત શબ્દમાં નિંદા કરીએ છીએ. આજે અમારા ચૈતરભાઈ વસાવાએ ગુજરાતના દરેક નાગરિક માટે અવાજ ઉઠાવ્યો છે, એ પછી ખેડૂત હોય, વિદ્યાર્થીઓ હોય, દરેક માણસ માટે. આજે માણસ જેલમાં ગયા છે, તો હવે સમય આવ્યો છે કે આપણે એમના માટે રોડ પર ઉતરવું પડશે. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સઅપ પર બધા સમર્થન કરી રહ્યા છે. એ બધાને અમે વિનંતી કરીએ છીએ કે તમે રોડ પર આવો. આજે એક સમય પાકી ગયો છે કે આપણે એકતા બતાવવાનો. આદિવાસી સમાજ માટે જો વર્ષોથી કોઈ લડતું હોય તે ચૈતરભાઈ વસાવા છે. આજે આધુનિક યુગના બિરસા મુંડા કહેવાય છે. આજે અમારા જીવન ભગવાન બિરસા મુંડાએ લડાઈ આપી હતી અંગ્રેજો સામે. એવી રીતે સમય આવ્યો છે કે ગુજરાત સરકાર સામે, ભાજપ સરકાર સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા જે તાકાતથી લડી રહ્યા છે, તો આપણે એમને સમર્થન આપવું જોઈએ. અમે એક વિનંતી કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે એમને છોડવામાં આવે તો આગળ હજારોની લાખોની સંખ્યામાં આપણે ભેગા થઈને આપણે એમનું સમર્થન કરીએ. જય જોહાર. આવાજ દો, આવાજ દો.
सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जब तक सूरज चांद रहेगा, चैतरभाई का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, चैतरभाई का नाम रहेगा। જામીન આપો, જામીન આપો, ચૈતરભાઈને જામીન આપો. જામીન આપો, જામીન આપો, ચૈતરભાઈને જામીન આપો. આવાજ દો, આવાજ દો.
જોયું ને તમે, સમર્થકો હવે ઉશ્કેરાયા છે, સમર્થકો હવે લાલ ગુમ થયા છે. સમર્થકો હવે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને લાવે ગુજરાતમાં તો નવાઈની વાત નથી. એ વાત ચોક્કસ છે કે હવે બે હજાર સત્યાવીસની વિધાનસભામાં આમ આદમી પાર્ટીની સીટ એક, બે, ત્રણ જેટલી વધે તો નવાઈની વાત નથી, કારણ કે આખું ગુજરાત હવે આમ આદમી પાર્ટીના સમર્થનમાં આવી ગયું છે. અને આપે એ પણ જોયું કે સમર્થકો નારેબાજી કરી રહ્યા છે ચૈતર વસાવા માટે, અને ખાસ આમ આદમી પાર્ટીના નવનિયુક્ત ધારાસભ્ય એવા વિસાવદરમાં બનેલા ગોપાલ ઇટાલિયામાં પણ ક્યાંક ને ક્યાંક બાર એસોસિએશન પણ લડવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. એટલે હવે આમ આદમી પાર્ટી ઠરીને બેસે તેવી લાગતી નથી. આ મુદ્દા પર આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને પળે પળના સમાચાર તમારા સુધી તમારા મોબાઈલમાં પહોંચતા રહે. નમસ્કાર.